મારા બેટાનો ગટિયો ગટિયો મારા બેટાનો હારું લગાડવા વાળી તૈયાર થાજો, આમ થાજો, આમ જવાનું. સવારમાં મારા બેટો હા કરવા ના રહ્યો. એ ગટિયો તો બાપડો આવ્યો તો, પણ આ કાતરો કાતરો મારા બેટા એને શીખર શું કરતું, એને કઈ મારે લઈ જાવો નહીં. આજ જો કાતરાનો વાંક હોય તો બોલે ત્યાં તો કરી નાખવાનું, પાઠું લઈને જ જવાનું હોય. એ આવતો રહ્યા હે, હમતર આવ્યા હે. આમ તો બંધ કરવો હતો, પણ હવે બંધ નહીં કરવા, ફૂલ થઈ ગયો હું. પાઠું લઈને અહીંયા જવાનું હે. આ તો બબે પાઠે આવતા ના આવતા એમને બોલમણું કરી નાખવાનું હે. આજ બોહા જેવું નહીં થાય. કાતરા ને કાતરા ને આમ આવતા ને આવતા એમને બોલમણું કરી નાખું. તો ગયો લે કાતરો હે ના ગયો ને તો
જોઈ લે જોઈ લે, એના વાળી કરી એના વાળી કરી આને.
શું હતા તે મને લેવા તમને નતો તેમાં
એટલે હું નતો રહ્યો.
તા તા તું મને ના પડે, તારા જ મને હું લઈ જવાના, એટલે તને હું શું ભાડા પડતો?
એટલે આમને કરતા ફરત કોણ લઈ જાય એને?
એટલે મેં તો કાલ પીધો તો તમારા દખે જ મેં પીધો. આજ
પીવા હાથું તો નહીં આવ્યો એમ કે તું.
પીવા હાથરે નહીં, હવાર મેં હું બેઠો તો લુગડાની ઇસ્ત્રી કરાવવા ગયો, ત્યાં સુધી તું હરું પારો લઈને લઈને નાખી ગયો, તું જ લઈને નાખી ગયો હોય.
એટલે ભાઈ હું નતો લઈને આવી ગયો, શું લેવા તું ગટુ ને કે જી કેવું હોય, મને શું લેવા કે?
તાણે કોણ લઈને નાખી ગયો? ગટિયા ગટિયા તો બાપડો આવ્યો તો તું તું જ નહીં લઈ ગયો હોય, એ તારા જ વાના હે, બરોબર? તું મારે ભાષા જવું એક ભાષા તને તારો કાતરા જેવો કરી નાખી તને.
એટલે તાર શું હોય? લે આને આને ના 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 ના
તું તું
ઉભું રહેવાની પોચ નહીં મારી. બોલ બોલ નકરું. બે હાય સાનું માનો હાલત ગટિયાને ફોન કરવો હે.
મેં હા કર ગટિયા, હા કર, હા કર ગટિયા.
બે હાય, હા બે બે હાલ તો નહીં ના મિનિટ બે બીજી.
તું મને મેલ.
લે આને કાં તો હમણાં
હા કર ગટિયા, હા કર.
બધું નહીં ભાઈ ના હું
તો
બે વીરે સાનું માનો. હવે મારે ગટિયાને ફોન કરવો પડશે, આ નહીં અડા દે.
ગટિયાને હા કર, ગટિયાના બાને હા કર. આજ
હલો, હા કોણ ગટુજી બોલે? આ આને કાલ ઈ હાથે નહીં આવ્યો ને આપણા બધા પર નામું ચડાવે છે. તમે ગમે અહીંયા હોય હાલને હાલે એના ઘરે આવો. આ મારા ઘર સામે નકરો તોફાન કરે રહ્યો, ગમને તેમ બોલે હે. હાલને હાલ આવો હોય એ હારું. હા નહીં કરું તો સુધી ભેજા મારી બેઠો હું. એ હા
તું હા કર, તારા ગટિયાને હા કર. ગટિયા શું કરશે?
શું હતું લ્યા કાતરોજી?
આમ જોવા જઈએ, આમ જોવા જઈએ.
એ તારું
આ
તારું બોલમણું કરવાનું હે.
બે હેઠો બે હેઠો બે એકદમ ના હેઠો બે બસ મેલ દે બુસત મેલ દે બસ.
તું લેવા તમ નતો ગયો
તો હું પેલા હું અને આ ચા વચ્ચે લઈને બધું શું હતું કોણ હવે?
કાલ કે મને મારો વાંક કાઢે કે તું બધાને સડાઈને કે લઈને નાહી ગયો કે મને લેવા તું જ નહીં રહ્યો.
એટલે લે રમતુજી, કાલ અમે તમને કહેવા નતા આયા?
કહેવાય હા કરવા તું
તા હા કહેવા આયા હતા તો તમારે ઘરે જવું પડે ને એમ કહું હું.
તું તું શું કહેતો હતો?
શું કહેતો હતો? શું કહેતો હતો? શું કહેતો હતો? હે, તને કહેવા નતા આયા?
આગળ તું બીજું મેલું હું એ નહીં,
હું હવે લુગડાની ઇસ્ત્રી કરાવવા ગયો હતો તું નાહી તમ ગયો લઈને તું
શું કે કે કોણ? તો તારે કઈ જવું પડે કે હું ઇસ્તી કરાવવા જાઉં હું?
તું ભાઈ એમાં આવતા આવતા વાર કેટલી લાગે ઇસ્ત્રી કરતા આવતા આવતા લઈને નાહી ગયો.
બીજું કઈ નહીં, એને પીવા ઠા હવા ઘરે રહેવું તું.
પણ
આને બંધ નતો કરો, બંધ નતો કરો ને એટલે આને બીજું બીજું કઈ નહીં.
મેં તમને કીધું તું કેશો જ નહીં, એટલે જ નહીં આવી.
બંધ નહીં, તમને એમ કે બંધ કરશે ને એટલે કે આગેવાન મોટો થઈ જાય એટલે તમે બંધ નહીં કરો જો મને
હે,
કશું નહીં, આપણા બેનો નહીં માને. રઘાજીને, ડાયાજીને, સરપંચને બધાને બોલાવો.
ના હા કે તું ગમે હા કર,
તમે ફોન કરો, રઘાજીને ફોન કર્યો
રઘાજીનો નંબર,
અને એમને કહી દે કે દાદાજીને બેન બોલાવતા તું બધાને બોલાવતા.
સરપંચને બધાને બોલાવું. લાય હું ડાયાને ફોન કરું અને રઘાને ફોન કરું અને સરપંચને કરી નાખું.
સરપંચને ફોન કરી દેજો એટલે બધા આવી જાય. આ કોની માનશે નહીં.
તું સરપંચ ને શું ગમે હા કર તું તાર બધા મારા
તું પયા પયા હતા.
હલો, શું કરો રઘાજી?
તમે જબર પાકા બંધ થઈ ગયા છો.
એટલે પડું થોડીક મેટલ થઈ ગઈ. આપણે કાલ આપણે ના કબરાઉ ગયા, એમાં ઓલાને ના લઈ ગયા રમતું ને રમતું તોફાન કરે છે, મારા ઘર હામું નામું મારી હારે ભેગા મારી કરે છે. આ ગટુજીને બોલાયા છે. હોય એટલે માનતા નહીં, એટલે તમે એક કામ કરો, હાલને હલાવો. હોય સારું એડો આવો, હું ડાયાજીને ફોન એક કરી લઉં. એ
આ તો તમે સાક્ષી પુરાવા માગો ને એટલે લખવાને ભાષા સિવાય મારું નહીં હું.
ડાયાજીને ફોન કરી નાખો.
એ મારા ભાઈ તો વાત ના કરતો તો
તું ખાતું પાછું લાઈન પાછું લાઈન
રો રો ડાયાજીને ફોન કરી લો.
મારી છેલ્લા મારી છેલ્લા શું કે તારા માર ખાવાનો હે?
હલો
તો શાંતિ નાખ
ડાયાજી, કેટલા હતા? હાલના રમતુજીને તો આવો તમે. હોય કામ હે, તમે આવો ને, એ શેતરનું કામ થાય પછી. હાલ ના લાવો. એ સારું. એ આવે બીને ફોન કર્યો. સરપંચને હાલ લજો કરવો હે કે?
કરી ના ફોન સરપંચને તો હું ફોન કરી દઉં.
હા તો તમે કરો એમને.
હા,
હા કાન ફતો, એ કાન ફતા હે તું તું અહીંયા વાત તું ઓય તું શાંતિ રાખ.
એટલે શું હતું કાદરાજી? એટલે શું આને? હે,
એ
એટલે એટલે
બીજું કઈ નહીં,
પણ મારું આભો તો ખરો તું.
શું હે તારે? આપો બોલ.
આ મેં લગ્ન મેં લઈને તમે ધૂળ સાર તો કરી નાખી
હાલે એટલે હમણાં કહેતો
બરાબર. હે
તો તે લેવા તમ નતો રે તું.
એટલે તું પી પીને પડ્યો હોય એટલે શું લેવા રે તને?
એટલે તારે મને તેરીને લીધા હતો
એટલે મારે ચાહીને તેડવાનો હોય?
એટલે મેં શા કાલ પીધો તો
પીતો હોય હવાર હવારમાં તારું ઠેકાણું હોય.
તઈ તઈ પીધો નતો, ઇસ્ત્રી કરાવવા ગયો તો અને આજે કે કાન ફરતો આવ્યો કે લઈને જતો રહ્યો. તારા કાન ફરતો નહીં.
હવે તું તું બંધ અને
એટલે તું એ બધાને ના કેમ કે આ કાન ફટવાયા લઈને નાખી ગયો? અમે એમ કહીએ કે બધાને સાબુતી છે.
કાકાજી, હા કાકાજી, લોના બે હપકા તું તાર બસ બે હપકા હું પકડી રાખું રહું ભાઈ. જો સરપંચ આબા હશે તાર આવશે. જો જો જો
મારા બેટા મારા મને
બસ બસ રાખો.
અલ્યા મારશો નહીં કને.
એટલે પટાઈ દઉં.
અલ્યા ગટિયા,
ના ના ના,
અલ્યા તમે શું કરો?
અહીંયા ફોન નકરો પી પી કાલનો ઉપર લીધો
લા લખલા,
અલ્યા ડાયા,
હોય.
એ લખલા, લા ડાયલા, મારા બેટા પીજે ત્રણ ભેંસ મારે મને.
અલ્યા ડાયા હું હવ.
તો ઝપી જા ઝપી જા ઝપી જા.
અલ્યા રે મારશો નહીં.
એટલે
હવે થયું પણ શું એમ તો કહો મને.
એટલે તું એને પૂછ
એમ નહીં.
એને હરખો બેહાડો પેલા,
આ ઘોટા
ડાયલા,
અલ્યા એ આ દારૂડિયા જેવું ના થવાય એટલે ભલા માણસ.
એને બેહાડ દેજે, એને બેહાડ દેજે, એને બેહાડ.
તો બેહાય હેઠો બેહાય એને હેઠો બેહાય
આ બે રમતુજી.
તો મનાય એને મનાય બરાબર.
બસ.
અ ડાયલા, આ મને લેવા તો નતા જતા.
હવ. અલ્યા એવું નતું, ત્રણ ટોકા પાડ્યા ગટ્ટુ એ.
એટલે હું ઇસ્ત્રી કરાવવા ગયો તો લુગડાને.
અલ્યા ભાઈ તો તાર જોવાય નહીં હરખું.
એટલે આને આ
તો એને કહીને જવું પડે એમ કહું કે હું ઇસ્ત્રી કરવા જાઉં એમ કહું હું.
આ કાન ફાતર કીધું કે નહીં આ બને
આ ફાટીએ જ ગયા તો.
તે પણ તું પી ગયો હોય કઈ નક્કી નહીં, એક જ ધોકે હમણાં જાણ વાંધો થઈ જશે તારી હો.
પછી એક છોડીને એક
અલ્યા
એક મારા બે કાન વચ્ચે માથું કરી નાખે સારામાં સારા કરતો અને
એટલે બે કાન વચ્ચે તો માથું હોય
દેને તું દેને ધબકા ને એમાં ખબર ધબકા દેને તું તાર આપણા તાનો બસ દે તને દે દેતા તને નહીં આવો તું આગળ.
અલ્યા એ ના પણ અહીંયા રહેવા દો ને. અલ્યા ના મારા એ દારૂડિયા જેવું ના થવાય. આ ગટિયા
મરી જાહે ગટિયા, મરી જાહે, મરી જાહે.
એટલે મરી જાહે, મરી જાહે.
અને એના જેવું ના થવાય, જવા દો.
હે રાજી, તમે સરપંચને બોલાવજો ફટાફટ.
બીજું કઈ નહીં, સરપંચ ને કાતરાજી ફોન કરો ને ભૂડું.
તમે ફોન કરો ફટાફટ.
તારે જે કેવું છે એમને હાથ હોય કેવું તું ને આ પિંચા ઊભા કરવાના હતા.
સીધી રીતે કહેવાય, ગમે રામાયણ કર્યું હોય.
ના તમારા ઓલે જ પીધો મેં.
સરપંચ ને ફોન કર હવે ગટુ. અલે બસ, અલે અલે
હજુ તો પાછો કે તમારા ઓલે પીધો
અલ્યા રહેવા દે.
ફોટા
તો
આ બેસી હેડા રમજી, આ ખાટલામાં બે.
એટલે હું તો કોઈ લાઈને હા ધોકો લાઈને તારો ભાઈ નાખું ધોકો લાઈને.
એટલે
નહીં કરો હવે, તું સરપંચ ને ફોન કર.
અલ્યા ના એવું ના કરાય. ફોન કર.
તો બોલા ફટાફટ બોલા લખે.
રે ફોન કરું.
અલ્યા અલ્યા એ ના દેવાય, એ ભલા માણસ ના દેવાય.
કાકા કાતોજી તમે છોડી મૂકો.
પણ આમ
હે કાતોજી યાર પાછું છોડો ને તમે.
એટલે પણ ના સોડા,
એ કાતરાજી
એ આ બધા તું ને
એટલે તું મારી નાખી ગઈ.
પણ પાછું તો છોડે એમ કહું હું.
એટલે તું મારી નાખીશ ના પણ.
પણ એટલે પાછું છોડે એમ કહું હું.
એટલે આ
એટલે એ હું સરપંચ પકડી રહ્યો હું ભાઠું.
એટલે તમે બધો ચા વચ્ચે આવી ગયા.
સારું કર્યું આયા, સારું કર્યું આયા. હમણાં આ ઘટ્યો ફોડું ફોડ નાખો રહ્યો.
અલ્યા ભૂડો હારું કર્યું આયા તમે.
સરપંચ આયા, સરપંચ, એ સરપંચ આ બધા
તમે આ નતું ભાઈ.
એટલે શું હતું આ?
આમ જો કાલનો ઉપર જો
સરપંચ,
એટલે તે તો ટાઈમસર આવી જવું પડે ઝાંપે.
બાધામ ના લઈ ગયા એટલે પૂછો તમે એને.
લે સરપંચ આ બધા આવો ને, સરપંચ આપણે નહીં રે.
અહીંયા તમે આગળ
સરપંચ અમે
એટલે બંધ કરો લ્યા.
અલ્યા અલ્યા ના દેવાય.
અહીંયા તમે આગળ
લ્યા
અલ્યા ના મારા એ રહેવા દે.
લ્યા ઈ પી ગયો કે
સરપંચને બોલ્યા તું.
શું હતું ઈ કે?
લે સરપંચ,
આ ફોન બે.
એટલે તમે ખાટલો ભાગી લાગશો પણ
એટલે મને સરપંચ કોણ નતું લઈ ગયું?
હે હું નતો લઈ ગયો.
કોણ નતું કોણ લઈ ગયું? એટલે તમ
એટલે તારે આબુ પડે ટાઈમે, તારી વાત કે બધા ના ખોટી થાય.
તમને એવું નતું, તમારે શું હતું મને ખબર હે, મને વાત મળી હે.
હા શું હતું?
તમને એમ કે અહીંયા આવી બંધ કરશે બંધ કરશે એટલે કે મારે જ સામો પડશે એમ.
હા, તો બંધ કરી દે ને, અને મારી સામે પડ.
પણ
લ્યો બંધ કર, કોણ ના પાડે તને?
સરપંચ સરપંચ મને બધી વાત મળી છે, બરાબર?
હા હા તે કશું. હા બોલ, ચી વાત મળી છે?
તને એમ તમને એમ કે અરે બંધ કરશે એમ કે મારા જ સામો પડશે અરે એમ તમને એમ કહેજો આગળ પતા, પણ બંધ તો કરવાનો હે.
હા
અને તમારા સામે ના ભરું ને, તમારા સામે ફોર્મ ના ભરું ને તો હું રમતું નહીં.
હા તે કશું વાંધો નહીં, હાલ દે રાણો જ્યાં જવાનું હોય અને તૈયાર થઈ જવાનું.
સમજ્યા? હમ
ચેવો તું બંધ કરે હું એ જોઉં.
એટલે આવું ના આવું
સરપંચ એક કામ કર્યો, મને છૂટી આલો, તમે આધાર કાર્ડ એનું નામ જ કાઢી નાખો.
હા હા
સરપંચ.
એમ આપણે હવે બાજુ નહીં, એ પી ગયો કે આપણે થોડા પી ગયા, આપણે ગાંડા ગણે કો.
ના પણ એ બોલે તો જુઓ એમ કહું હું.
સર
એ તો હવે બોલે રાખે.
પણ દરરોજ મારે હા ભરવાનું થાય, તમે તો શેટા રહો.
હવે આવું તો એ ચેટલી વખત બોલ્યો, ચેટલી બંધ કર્યો એને.
લે સરપંચ, એ સરપંચ તમારી થોડીક ધરું હું નકા કાતરો ને આ બને ત્યાં કર દઉં.
હા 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 એટલે
બંને ત્યાં કરો, બંને ત્યાં કરો,
બસ બસ બસ.
એટલે પણ હવે બબલ ના કરવાની હોય.
બંને ત્યાં કરો.
સરપંચ આયા એટલે હા ભયો.
અને આ કાન ફતો કાન ફતો મને મારવા અને સમજાય ને કે મેં ધોન મારો તો
અલ્યા હું તો હમણાં ટાંકા ભાગી નાખીશ હમણાં.
એને તો બધા મારે, આખા ગામના મારે.
તમ એમ ના મારે તમે પીવું લાવ્યો હાથ તો
મેં તો એને પીવરાયો હોય.
તો તમે ના તમારા દખે.
હું તો ગામમાં મળે ને તો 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 મોસ મોડાઈ પડે, માનાવાળામાં દારૂ ના મળે.
એટલે ગતિયા કાલ મેં શું કીધું તું?
હા
શું કીધું તું?
હું અહીં આવું દારૂ બંધ થઈ જાય કીધું તું.
એટલે સરપંચ એનું કેવું શું થાય ખબર હે?
હા
આ તમે મને ના લઈ ગયા ને એટલે એના ટેન્શનમાં મેં પીધો, એટલે કે તમે મને આ ટેન્શનમાં પીવડાવ્યો એમ કે.
હવે વાંક કનો ના એ
અને પીવા ચાકન ગયો તો
અને મને આહીને જ આ કાતરો કાતરે જ ના પાડી કે નહીં લઈ જાઓ, એટલે એ માના એના જ છે.
કોઈ ના નહીં
એટલે હવે તારે
અલ્યા કોઈના વાના નહીં ભાઈ, અને તું હતો નહીં ઘરે.
પાડી. ગાડી વાળો કે તમારી વાદે ઉભો ના રે કઈ.
યો, હું કાલ
હા
એટલે તારે બંધ કરવાનો કે નહીં કરવાનો હવે?
અને મને ખબર છે કે ટોકો પાડે કે નહીં. આ તમે તમતો આ તમતો અમીના મળ્યા મળ્યા જાય
એટલે તારે બંધ કરવાનો કે નહીં એ વાત કર તું મને.
હે આ આવા નવા તમતા રાખે, આ તમતો આમ તમતા હા તો તમતે ના કીધું તમારે આવવાનું હે.
એ તમતો તમતો નહીં
એટલે ચમચો નહીં વેરસી.
તો હું તો એમનો તમતો જ ને
કહેવાનું. વેરસી રિસીવર છે ને ટ્રેક્ટર સાડે દે માથે હામાં ધજ્જાત કોક
કને
હા
દાડો હોય.
ના થરપા થોડીક તમારી થલું હું નકા
એ તો હું છોડાવવા આવું એટલે
તો પછી
એટલે વેરસી ઠપકા ને વેરસી
ધરો ના કે મારી ના ધરો તમે.
નકા આ રમતું આ રમતું નું નામ કોઈ ના લે, સમજ્યા?
હોય એટલે હવે બસ લ્યો, સુઈ જાઓ.
વેરસી ઠપકા લે ધોકાલું.
હરગાઈ દઉં ડીજે છાંટી. અલ્યા એ
ના લ્યા, એના જેવું કોણ થાય
ના બેસી બધા ના હરગાવા જવા દે ને પી ગયો એ તો હવે
પણ શું તાર રોજ રોજ આવું લપ હોય પેલું.
હવે આ આ છે
એ તમે સમજાય દો ને કાંઈ. હા કે મિલ દે મિલ દે
હે?
સંગતાનો ઉપાડો સળગાઈ દી.
ક્યાં મિલ દે બસ.
હા
એ તો ઈ હવે બંધ કર.
એટલે આને શેતો રાખો
હવે હું અહીં જાઉં ને એટલે એટલી જ વાર છે, હમણાં તારા ફેંદા ઉડાડી નાખશે. યારે હું તો ઘરે જતો રહું, તું આવું આવું કરે તો પછી.
તમે ક્યાં જાઓ? એટલે એક કામ કર ને, મન માં આટલો અંદર ધાજે એટલે પડેલું છે મન.
હવ શું કરું કે હું? હા તે હું ટાળ દઉં, પણ તું આમ થોડોક સીધો બે સરપંચ.
હે.
હારે દાખો દે. અને સરપંચ
મેં કેવા લ્યા મેં અલ્યા આમ આમ રાખો
હા
આને હાલ ફેર રણુજા લઈ જાઓ ને બંધ કરાવો.
આમ ઉપર.
હવે એવું જ કરવું પડશે આને.
ઓવે હેડા હેડ ઘર હેડ.
એને હુવારિયા એટલે એ હવે તમે કામે જો હો હો ના,
ના આને પહોંચી દો.
એ તો હુઈ જવાનો હાલ જ.
હેડજે તું અંદર હેડજે. એટલે દાયલો નાખ અંદર.
હારું હેડ હેડા, એ તો હુઈ ગયો સરપંચ, હેડો કરે હવે.
હેડો.
હેલો તો આપણે.
હેડો આપણે, હેડો હવે.
હેડો.
આ મારું કે કે COMEDY.
વાહ, મારું મોટાવાના.